સુરત ક્રાઈમ બ્રાન્ચની મહિલા સેલ એએચટીયુ આઈયુસીએડબ્લ્યુ અને વિવિધ પોલીસ મથકોની સી ટીમ તથા સર્વેલન્સ ટીમને સાથે મળી શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભીખ માંગતા આડત્રીસ બાળકોનું રેસ્ક્યુ કરી તેઓનો કબજો ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવામાં આવ્યો હતો સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભીખ માંગતા બાળકો અને કચરો વીણીને અથવા સફાઈ કરીને પૈસા ઉઘરાવતા બાળકોનું રેસ્ક્યુ તથા આવા બાળકોના પુનઃવસન માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત એસીપી મહિલા સેલ દ્વારા એ એચ અને વિવિધ પોલીસ મથકો સી ટીમ અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી સમગ્ર શહેરમાંથી આવા બાળકોને શોધી કાઢવા માટેનું કાર્ય હાથ ધર્યું હતું જેમાં સુરત શહેર પોલીસની જુદી જુદી બ્રાન્ચ તથા સ્થાનિક પોલીસની કુલ ત્રીસ ટીમો બનાવી સમગ્ર શહેરની અંદર ઓગણત્રીસ જુલાઈના સવારથી આવા સગીર બાળકોને શોધવાનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને સાંજ સુધીમાં આવા અડત્રીસ બાળકો મળી આવ્યા હતા કે જેઓ ભીખ માંગતા હોય અથવા તો કચરો વીણી કે સફાઈ કરી રૂપિયાની માંગણી કરતા હોય તેવા અડત્રીસ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું જેમાં સત્તર સગીર વયના બાળકો અને એકવીસ બાળકીઓનો સમાવેશ થાય છે બાળકોમાં અને બાળકો ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યો સાથે સંબંધ ધરાવે છે જેમાં ગુજરાતના ત્રેવીસ બિહારના દસ અને મહારાષ્ટ્રના પાંચ બાળકો છે તો રેસ્ક્યુ કરાયેલ આ બાળકોમાં માતા પિતા સાથે કુલ તેત્રીસ બાળકો હતા જ્યારે ચાર બાળક અનાથ અને એક બાળક અન્ય વ્યક્તિ સાથે મળી આવ્યો હતો છેલ્લા એક માસથી આવા બાળકો પર નજર રાખવામાં આવી રહી હતી જેમાં એકસો તેર બાળકો ભીખ માંગવાની અથવા કચરો વીણી કે સફાઈ કામ કરી રૂપિયા ઉઘરાવતા હોય તેવી ઓળખ થઈ છે અન્ય બાળકોને રેસ્ક્યુ તથા પુનઃવસનની કામગીરી આગામી સમય સુધી જારી રહેશે સુરત પોલીસ દ્વારા ઝુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને કાયદાકીય જોગવાઈઓ મુજબ કામગીરી કરી સીડબ્લ્યુસી એટલે કે ચાઇલ્ડ વેલફેર કમિટીને બાળકોનો કબજો સોંપવાની કામગીરી કરવામાં આવી છે